ભાવનગરમાં સસરાના હાથે જમાઈની હત્યા. દીકરીના સુહાગનો અંત લાવી પિતાએ દીકરીને વિધવા બનાવી. કોર્ટમાં બોલાચાલી બાદ બનેલો બનાવ ચોંકાવનારો. ભાવનગર શહેરમાં આજે હૃદયદ્રાવક બનાવ સામે આવ્યો છે, જ્યાં એક સસરાએ પોતાના જ જમાઈની કોર્ટ પરિસરમાં જ હત્યા કરી નાખી, જેના કારણે આખા શહેરમાં ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ આજે એક પરિવારી વિવાદનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો હતો. પતિ, પત્ની અને સસરા કોર્ટમાં હાજર થયા હતા. મુદ્દતના દિવસે કોઈ જૂની બાબતને લઈને પતિ અને પત્ની વચ્ચે તીવ્ર બોલાચાલી શરૂ થઈ. વચ્ચે સસરા જોડાયા અને વિવાદ ધીમે ધીમે ઉગ્ર ઝઘડામાં ફેરવાઈ ગયો. કોર્ટના પરિસરમાં જ ગુસ્સાના તાવમાં સસરાએ પોતાના જ જમાઈ પર હુમલો કરી દીધો. હુમલો એટલો ગંભીર હતો કે જમાઈને ગંભીર ઇજા પહોંચી અને તેની ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં જ કોર્ટ પરિસરમાં હાજર લોકોમાં દોડધામ મચી ગઈ. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને આરોપી સસરાને કાબૂમાં લીધો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાથી માત્ર એક પરિવાર જ નહીં, પરંતુ આખા શહેરમાં આંચકો પ્રસરી ગયો છે. પિતાએ ગુસ્સાના તાવમાં આવી પોતાની દીકરીના સુહાગનો અંત લાવી દીકરીને વિધવા બનાવી દીધી. આ દૃશ્ય કોર્ટ પરિસરમાં જોનારાઓ માટે પણ હચમચાવી નાખનાર રહ્યું. પોલીસે ઘટનાની ગંભીરતા જોતા આરોપી સામે કાનૂની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી કુટુંબ જ વિવાદ ચાલી રહ્યો હતો, જે આજે આ હદ સુધી પહોંચી ગયો. ભાવનગર શહેરમાં આ ઘટનાની ચર્ચા દરેક ખૂણેથી થઈ રહી છે. લોકો કહી રહ્યા છે કે ગુસ્સો અને અતિરેક ક્યારેક માનવતાને પણ મારી નાખે છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ભાવનગર.
પૂછજો ભાઈ. બોરતળાવ પોલીસ સ્ટેશનના દેસાઈનગર જે ટીવીએસનો શોરૂમ છે તે વિસ્તારમાં કુટુંબિક કારણોસર હત્યાનો બનાવ બનેલ છે. તેમાં આ કામના ભોગ બનનાર સુરેશભાઈ રાઠોડની આશરે 17 વર્ષ પહેલાં મીનાબેન સાથે લગ્ન થયેલા અને હાલમાં તેઓનો કોર્ટ કેસ ચાલતો હોય તેનું મનદુખ રાખી અને મનસુખભાઈ દ્વારા આજે ભોગ બનનાર સુરેશભાઈને ટીવીએસના શોરૂમ વિસ્તારમાં તેનું મનદુખ રાખી શરીરે આડેધડ તીક્ષ્ણ હથિયારથી તેની હત્યા કરવાનો બનાવ બનવા પામેલ છે. આ કામે પોલીસ દ્વારા મરણ જનારના ભાઈ જે છે તેને બોલાવી અને તેની ફરિયાદ લેવાનું કામકાજ હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા મરણ જનારની લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાનું તેમજ આ કામે જે છે આરોપીની સર્ચનું કામ હાલમાં ચાલુ છે. હત્યા જે છે આ મરણ જનારના સસરા જે છે તેણે હત્યા કરવાનું હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થયેલું છે. પોલીસ હા, એટલે તપાસનો જે એ વિષય છે. પોલીસને જે પ્રાથમિક હકીકત મળેલી છે કે તેનું કોર્ટમાં આનો કેસ ચાલતો હતો, તેનું મનદુખ રાખી બંને પતિ અને પત્ની વચ્ચે બી મનદુખ ચાલતું હોય, તેના કારણે તેના સસરા જે છે અવારનવાર નાખુશ હોય અને તેણે જે છે આજે હત્યા કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવેલું છે. પોલીસ દ્વારા સાહેદોની પૂછપરછ તેમજ તેના ભાઈને બોલાવી અને ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. Thank you.